પૂર્વ કચ્છના ચાર તાલુકાના 294માંથી 177 ગામો તથા સરહદી વિસ્તાર હવે સીસીટીવીથી સંપૂર્ણ સજ્જ થઈ ગયા છે. કુલ 2000 કેમેરા લગાડાયા છે, જ્યારે બાકી રહેલા 117 ગામોમાં 1200 કેમેરા લગાવવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. પૂર્વ કચ્છ પોલીસ વિભાગની અપીલ અને સહયોગ સાથે ગ્રામ પંચાયતો, સ્થાનિક દાતાઓ તથા આસપાસની કંપનીઓના સીએસઆર ફંડથી પૂર્વ કચ્છના 294 ગામડાઓ પૈકી 177 ગામો 2000 હાઈટેક સીસીટીવી કેમેરાથી સજ્જ કરાયા છે. બાકી રહેલા 117 ગામોમાં 1200 સીસીટીવી કેમેરા લગાવવાનું કામ હાલ ચાલુ છે. પોલીસ વડા સાગર બાગમારે જણાવ્યું કે આગામી 2 મહિનામાં પૂર્વ કચ્છ 100% સીસીટીવી કેમેરાથી સજ્જ થશે. તેમણે વધુમાં જણાવ્યું કે Safe East Kutch Campaign અંતર્ગત આ એક મોટી સફળતા ગણાય છે. સાગર બાગમારે માહિતી આપતા જણાવ્યું કે લૂંટ, હત્યા, ચોરી જેવી ગંભીર ઘટનાઓ ઉકેલવામાં સીસીટીવી કેમેરાનો સિંહ ફાળો રહ્યો છે. જિલ્લાની સુરક્ષા વધારવા માટે શરૂ કરાયેલ Safe East Kutch Campaign અંતર્ગત લોકભાગીદારીથી કુલ 294 ગામોમાં સીસીટીવી લગાવવાનું આયોજન કરાયું હતું. હાલ સુધીમાં 177 ગામડાઓ સંપૂર્ણ સીસીટીવીથી સજ્જ થતા 60% ગામોમાં અભૂતપૂર્વ સફળતા મળી છે. પોલીસનો ટાર્ગેટ છે કે આગામી 2 મહિનામાં કુલ 4000થી વધુ સીસીટીવી કેમેરા લગાવીને સમગ્ર પૂર્વ કચ્છ જિલ્લાને સંપૂર્ણ સીસીટીવીથી સજ્જ કરી દેવાનો છે. એસપી સાગર બાગમારે જણાવ્યું કે સરહદ પર નાપાક હરકતો અટકાવવા, ગ્રામ્ય કક્ષાએ થતી ગુનાખોરીને રોકવા અને ગુનાનું ડિટેક્શન વધારવા માટે આ ઝુંબેશ મહત્વપૂર્ણ સાબિત થશે. પોલીસની અપીલને ગ્રામ પંચાયતો અને દાતાઓ તરફથી અભૂતપૂર્વ સહયોગ મળ્યા છે. સલામતી માટે સીસીટીવી કેમેરા અતિ જરૂરી છે. લોકો, દાતાઓ અને પંચાયતોએ સારો સહયોગ આપ્યો છે. ખાસ કરીને સરહદી વિસ્તારોના ગામોમાં ખડીર પોલીસની હદના 8 ગામોમાં અને નાની વાંઢા વિસ્તારમાં 77 કેમેરા, જ્યારે બાલાસર પોલીસ હદના 2 ગામોમાં 225 કેમેરા, સૌથી વધુ હાઈટેક સીસીટીવી લગાવાયા છે. અસામાજિક તત્વો હત્યા, ચોરી કે લૂંટ જેવા ગુનાઓને અંજામ આપે છે, પરંતુ જો દરેક સોસાયટી, ઘર કે ગામની મુખ્ય જગ્યાઓ પર સીસીટીવી લગાડાય તો આવા બનાવોમાં પોલીસે તાત્કાલિક આરોપીઓ સુધી પહોંચી શકે છે અને ગુનેગારોમાં ભય પણ રહે છે. દરેક નાગરિકે જાગૃત બની જિલ્લાને સુરક્ષિત બનાવવા માટે સીસીટીવી લગાવવાની અપીલ પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારે કરી છે. ચોરીના બનાવોને ધ્યાનમાં રાખીને મંદિરો અને ધાર્મિક સ્થળો માટે પણ ખાસ અપીલ કરવામાં આવી છે. દર વર્ષે મંદિરોમાં ચોરીના બનાવો સામે આવતા હોવાથી સરહદી વિસ્તારોમાં આવેલા મંદિરોને તસ્કરો નિશાન ન બનાવે તે માટે ગ્રામ પંચાયતો અને દાતાઓએ મંદિરોમાં પણ સીસીટીવી કેમેરા લગાવવા માટે અપીલ કરવામાં આવી છે.
પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા Safe East Kutch Campaign અંતર્ગત જિલ્લાના જેટલા પણ ગામડાઓ છે, બોર્ડરના પણ જે પોલીસ સ્ટેશનના ગામડાઓ છે, એ બધા ગામડાઓમાં આજના ટેકનોલોજીના યુગમાં સ્માર્ટ વિલેજના ભાગરૂપે પણ અને સેફટી અને સિક્યુરિટીના ભાગરૂપે પણ એક ખાસ કેમ્પેન ચલાવવામાં આવી રહ્યો છે, જેમાં બધા ગામડાઓ જે છે એ ગામડાઓના એન્ટ્રી અને એક્ઝિટ, મુખ્ય બજારો, મુખ્ય પોઈન્ટ, એ બધી જગ્યાઓમાં સીસીટીવી કેમેરાથી કવર થાય. જે કેમ્પેન ચલાવવામાં આવી રહ્યો છે એમાં લોકલ ગ્રામ પંચાયત, દાતાશ્રીઓ, વિવિધ સંગઠન અને અમુક સરકારી સંગઠનોના સહયોગથી એ કેમ્પેઇનમાં અને આ જે અભિયાન છે એમાં પોલીસને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે. જેમાં જે પૂર્વ કચ્છ જિલ્લાના 294 જેટલા ગામડાઓ જે છે એમાંથી લગભગ 177 જેટલા ગામડાઓમાં સીસીટીવીથી મુખ્ય વિસ્તારો કવર પણ થયા છે અને એમાં ઘણું બધું લોકો તરફથી સારો પ્રતિસાદ મળ્યો. જેમાં આજ દિન સુધી 2000થી વધારે સીસીટીવી કેમેરા વિવિધ ગામડાઓમાં લગાવવામાં આવ્યા છે, જેમાં 60% જેટલું પૂર્વ કચ્છ જિલ્લા પોલીસનું જે ગામડાઓનો વિસ્તાર છે એ સીસીટીવીથી કવર થયો છે. આ જે સીસીટીવી લગાવવાનું મેઇન ઉદ્દેશ્ય જે છે, કોઈ પણ અગર બનાવ બને તો પોલીસને એમાં ડિટેક્શનમાં મદદ મળે અને એની સાથે સાથે ઘણી બધી વસ્તુઓ જે સીસીટીવી લાગવાથી ડિટરન્સ એનું ફાયદો મળી શકે એ પણ જે છે લોકલ ગામને, ગામની સેફ્ટી અને સિક્યોરિટી માટે પણ આનું એક બેનિફિટ મળતું હોય છે. જે ઓવરઓલ આ જે કેમ્પેન છે એમાં આગળનું પણ એક ખાસ એમાં પ્લાનિંગ છે, જેમાં નેક્સ્ટ 2-3 મહિનામાં પૂર્વ કચ્છ જિલ્લાના તમામ ગામડાઓમાં સીસીટીવીથી કવર થાય એ પ્રમાણેની પોલીસ દ્વારા અભિયાન જે છે ચલાવવામાં આવી રહ્યો છે અને જે ગામડાઓ બાકી રહી ગયા છે ત્યાં પણ પ્રક્રિયા ચાલુમાં છે. લોકલ ગ્રામ પંચાયતના સહયોગથી લોકલ ગ્રામ્ય વિસ્તારના બધા રહેવાસી અને પોલીસના સાથે એ લોકો સહકારથી કામ કરી રહ્યા છે, જેમાં અલગ અલગ બધા સંગઠન, અલગ અલગ દાતાશ્રીઓ પણ જે છે એમાં ખૂબ સારો પ્રતિસાદ આપી રહ્યા છે. અને એમાં પણ અમુક અમુક પોલીસ સ્ટેશન એવા છે, માનો કે બાલાસર, ખડીર, જે પોલીસ સ્ટેશનના તમામ ગામડાઓ ઓલરેડીથી સીસીટીવીથી સજ્જ થઈ ગયા છે અને બોર્ડરના વિસ્તારના અમુક મુખ્ય વિસ્તારોમાં જ્યાં હાઈટેક કેમેરા પણ લગાવવામાં આવ્યા છે. આ જે મુહિમ છે, આ મુહિમમાં હજી પણ અમારી લોકો સાથે એમાં સતત જે છે એમાં મિટિંગ્સ પણ ચાલુ છે અને લોકો જે પ્રમાણેનો પ્રતિસાદ આપી રહ્યા છે એમાં નેક્સ્ટ 2-3 મહિનામાં અમારું ટાર્ગેટ છે કે પૂર્વ કચ્છ જિલ્લાના તમામ ગામડાઓ જે છે એ સીસીટીવીથી સજ્જ થાય અને SmartVillage બને અને સેફ વિલેજ બને.